હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધે? જય માતાજી બધાની, જય મા મંગલના, જય બાપા સીતારામ. તો આજે આપણે હવાર હવારમાં ઊભા થઈ ગયા છીએ. તો આજે આપણે હવાર હવારમાં ઊભા થઈ ગયા ને અમારા અવની બેન આવી ગયા છે. અમારા અવની બેન આવ્યા ને ત્યારે જો ઠામડા ધોવાનું કામકાજ આપી દીધું છે. કાવની બેન ઠામડા ધોવા મીડા. તમારા અવની બેન છે ને ધોવા મીડ્યા છે ઠામડા. ને અત્યારે છે ને મારા બાઈ સાર રોટી ને એવું બનાવી નાખ્યું છે. તો અત્યારે જો કાબા.
હા, ઉભા તો કાર ઉના ઉભા છે, હાથ ફાઈન છોકરાના કરશે.
હા.
આ માતાજી એને પગે લાગવા જવાનું. વહેલા હાર રાંધી નાખ્યા, કેટલા તો રોટલા ઘડી નાખ્યા. તો
આ છે ને કેટલા બધા રોટલા ઘડેલા હતા કે એ આપણે મેં કયો છે પરભવ આપીને ઘરે.
હા.
કે ના છે કે આ છે isanbhai na કર.
આ
isanbhai na કર છે કે એટલે છે ને આપણે જવાનું છે મઢે. મઢે જાવ કે મઢે તમને આજ બતાવવાનું છે. ફેમિલી અત્યારે આપણે આવી ગયા છીએ મોટા બનવાલે. તો આપણે મોટા બનવાલે આવ્યા ને ત્યાં અમારે જાગવા બે દાદા હંધે છે ને કરવા માંડે છે કામ હર હર.
લાવો.
મરશે ને એવું કા જાગવા બી?
હા, મસ્ત દાળમાં નાખવાના છે.
ઓર મધર મળવા માંડે છે ટમેટા કા?
હા, ટમેટા ભાઈ મોળી.
ઓર માસી આવી ગયા કામ કરાવવા કા?
હવે મોળા કે એ બે છે મોટા રાખ.
તો અત્યારે છે ને બનાવવાનું કામ કરીને નાખ્યું છે દાળ. કેમ કે આજ છે ને અમારે ઈશાન ખબર છે એટલે એવું બધું કરવાનું હોય ને તમે છે ને આવવાનું ભૂલતા નહીં, જરૂર ને જરૂર અમારા તરફથી પોગી જાજો પાછા. બપોરે જમવા તો પોગી જાજો પાછા. ફેમિલી અત્યારે છે ને અમે ઘેર આવ્યા ને તમારા સુનીતાબેન ને અમારા સેજલબેન છે ને તૈયાર થવા મળ્યા છે. જો કા સુનીતાબેન?
હા, તાર કરી દેવી પડે ને.
સેજલબેન છે ને તાર કરે છે.
મને માથું આવી દીધું.
આમાં છે કેવું હોય, સુનીતાબેન છે ને સેજલબેન તાર કરી દે, સેજલબેન સુનીતાબેન તાર કરી દે, એવું બધું હોય કા?
હા.
તો હવે આપણે નાઈ નાખીએ, હવે તાર તો થવું પડશે ને આપણે. ફેમિલી અત્યારે આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ મસ્ત મજાના. અને અત્યારે અમારે આવી ગયા છે ભાણુભા. અમારા ભાણુભા આવી ગયા છે, અમારા બેન પણ બી આવ્યા છે.
આવું જ પડે ને કારિયા.
કા ભાઈ, આ છે અમારા ભાણિયા ભાઈ છે, અમારે છે ને મોટા બેન છે અમારા રૂપલ બેન.
ચાલો તો આવું જ પડે ને.
હા.
મોહાળી લઈને આવું.
હા, અમારા બેનને તો આવવું જ પડે. તો સુનીતા બેન હંધે તાર થઈ ગયા છે. તો આપણે જવાનું છે ને મઢે જવાનું છે અત્યારે.
હવે તો બધા ભાગ્યા છે જવાનું કરવા.
હે
હાલો.
અત્યારે છે ને અમારા આઈ આવી ગયો તો.
આ તો કેવો ને આવ્યા, હવે જાય માતાજી.
હવે બધા માતાજી પગે લાગીને આવો હટ મેં સાટાના.
હા.
હાલ તારે લેવું.
હાલો આવીએ છીએ હવે. તો આપણે છે ને રહી ડાયરેક્ટ મઢે. તો ફેમિલી અત્યારે આપણે પૂગી ગયા છીએ અમારા ગામમાં મઢ છે ને માતાજીનું. હા, તો અત્યારે છે ને અમારા ભાણો ભા અમારા પટેલને હંધે છે ને આવી જશે કા? તમારે છે ને એ હે ભાણુભા, અમારા ભાણુભા આવી જશે કા? તમારા જયરાજભાઈ પણ આવી જશે. તો અત્યારે છે ને હંધે આવી જશે. હવે છે ને અહીં છે ને મંદિરે જવાનું એવું કરવાનું એવું કરી નાખ્યું. ફેમિલી અત્યારે છે ને આપણે અરવિંદભાઈ છે ને અહીં છે ને જવાનું એવું કરવાનું. પહેલાં છે ને નાળી વધારવું પડે. અત્યારે છે ને નાળી વધારવાનું કામ ચાલુ છે. અત્યારે છે ને જવાનું તો થતું છે. જો આ છે ને અમારો મઠ છે કાદુલાભાઈ. અત્યારે આપણે દર્શન તો કરી લીધા.
આ બોલ ના વાગ્યો નતો. એમાં બે નો તો બે બાજુ નો.
કાંડલાનું તો એને બહુ પાછું.
family અત્યારે જે કામકાજ હતું એ પૂરું થઈ ગયું છે. જવાનું બવાનું કરી લીધું. તમારે isanbhai છે ને કરી નાખ્યું છે લાલ ટેટા. દેખો જો, એ ભાઈ, એ ભાઈ, આમ જો, એ જોવે છે, આમ જો કલર વાળો બગાડ્યો બા ને. એ બેન છે અત્યારે બગાડી નાખ્યો છે. તમારે સુનીતા બેન ની બોલો.
મને જાગુ ભાભીએ બગાડી.
હા, તમારે પરવીનભાઈ અંદર છે ને બગાડી જ નાખે.
આ તો આખો બગડ્યા.
અમારે જાગો આપી દો. અત્યારે તો બગાડવાનું કામકાજ ચાલુ જ છે. તો અત્યારે છે ને બગાડવું તો પડે જ છે. આવો એક કામકાજ ચાલે તો ખાલી આપણને છે ને બગાડી જ નાખે છે.
હા દાદા, હા.
સંધુભાઈ આવી ગયા બગાડવા.
હાર્દિકા ખડીક પકડ.
તમારે સેજલ બેન ને બોલો અંદર
જાગુ ભાભીએ બગાડી.
ક્યાં જાગો અભી?
મોટર જાગુ ભાભી.
હા તો
દાદા હું પગે લાગ્યો.
હા બગાડો તો પડે કે ભાઈ આવું હોય એટલે. તમારે isanbhai તો isanbhai ને હાથ બગાડી નાખે છે.
અત્યારે તો આપણે રોહિતભાઈના વિડીયોમાં આવ્યા છે. તો જય માતાજી, મોગલ. આજે આપણે રોહિતભાઈના વિડીયોમાં આવે છે, વિડીયો બનાવવાનો છે ને ચાલો અહીં બેઠા છે બધા. કા સુનીતા બેન?
વરસાદ આવ્યો ત્યાં બેહવું પડે ને, બહાર તો નીકળાય નહીં કાંઈ.
હા, વરસાદ આવ્યો ને ના એટલે અહીં બેઠા છે. ના એ તો સેજલ ને ઈશાન ને કા
isanbhai અમાર બબલું ખાય.
હા, ઈશાન તો બબલું ખાય છે.
કા
મને ધ્યાન ને બબલું દે તો ખરો ધ્યાન નહીં.
દેવાય થોડું.
અહીં તો અમારા રૂપલ બેન ને બધા બેઠા, બધા માણસ બેઠા.
અત્યારે આપણે કહેતા હતા મોટે મોટે વીવાના. અત્યારે છે ને ફૂલે ફૂલ વરસાદ છે ને આવવા મળ્યો છે. આજ છે ને વરસાદ થોડોક હેરાન કરી નાખે છે ને.
નાખ્યું છે એ ભાત ઓરવાના હે
વરસાદ આવી ગયો ને અત્યારે છે ને ભાત મેકી દીધા છે. તો બીજો હંધી તો છે ને બની ગયેલું છે આપણે.
અને વ્યવસ્થિત બનશે.
તો અત્યારે છે ને અમારે મહેલ થઈ ગયેલા હતા નિશાળે, તો કે આવું તો પડે તે કા ભાઈ.
અને આ વિડીયોમાં કોઈ લેટ ન કરતા.
હા, તો અત્યારે છે ને વીવા છે. અત્યારે અમારે છે ને તળથી છે ને મહેમાન આવી ગયા છે.
આ વિડીયોમાં લેટ ન કરતા કોઈ. એના બાપાનો જ વિડીયો બનાવે છે.
કા પોગી ગયા ને તો ઠેક. તો આ છે ને વરસાદ થોડોક છે એટલે છે ને તકલીફ રહી છે. અત્યારે છે ને જમવાનું ચાલુ કરી નાખ્યું અત્યારે છે ને અમારે સોનલ માસી છે ને પીરસવા લાગી ગયા છે કા?
પીરસવા લાગી જાવ ભાઈ, સેવાના બધા બેઠા કે તો બધાને પીરસી દઈએ.
હા, પીરસવું તો પડે હો ભાઈ. આ મહેમાન આવે એને સંભાળવા તો પડશે જ ને. તો અત્યારે છે ને અમારા તરફથી છે ને અમારા મહેમાન આવી છે, અમારા ફોઈ ને ઈ. કા ફોઈ, સારું છે ને? તો ઠેક. હા, અમારા ફોઈ છે ને ઠેક દીવી કિનારે તળ નાલી પગી ગયા. તો અત્યારે છે ને જમણવાર ચાલુ છે અંદાઈને. જો અત્યારે આપણે છે ને નવરા થઈ ગયા ને અત્યારે આપણે છે ને જમવા બેસી ગયા છીએ અત્યારે. જો ઓર મહેશભાઈ ને કા મહેશભાઈ, અમારે isanbhai ને પ્રવીણભાઈ કા?
પ્રસાદી લેવા બેસી ગયા છે. હા, પ્રસાદી લેવા બેસી ગયા છે.
તો હવે છે ને આપણે જોઈ લઈએ.
બેસી જાઓ બેનો. બેહાડજો બે.
ફેમિલી, અત્યારે આપણે છે ને હંધુ કામકાજ હતું એ પૂરું થઈ ગયું છે ને અત્યારે છે ને અમે નવરાત્રીને બેસી ગયા છીએ. અત્યારે અમારે છે ને પટેલ છે, પટેલ હતા લગ્ન છે ને હુતા અત્યારે જાગીને આવી ગયા. કા કા પર દીધા કામ પતી ગયું ને વાંધો?
ના, બેઠા છે ને. હમ.
તો ઠેક. તો આપણે છે ને જે કામ હતું તે છે ને પૂરું થઈ ગયું છે હવે. હર હર મહાદેવ. તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મંગળા, જય બાપા સીતારામ. આપણે છે ને અત્યારે આવી ગયા છીએ રત્નેશ્વર. અમારા ગામમાં આવે છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. તો અહીં તમે અત્યારે નજારો જુઓ. તો અત્યારે છે અમારે રત્નેશ્વર આવે હતા, કેમ કે આપણે છે ને ઘડીક વાર છે ને એન્જોય કરવા આવી ગયા. તો કુલદીપભાઈ છે ને પાડવા મળ્યા છે ફોટા. હલો, મારા કેમેરામેન મારો ઓલા પોઝ આપીને ઊભા છે ભાઈ ફોટા પાડવા. વીડિયો પાડે છે ફોટા. ને આવે થોડો મજેદાર મજેદાર ઇતિહાસ બતાડું તમને. જોવો તમે હેલો નજારો તમે જોવો. એવી અમારા અહીં રત્નેશ્વર મહાદેવનું મંદિર છે ને આવો નજારો બધો હોય છે, બહુ મજા આવે પણ અહીંયા. તો આ છે અમારા ગામમાં આવેલ રત્નેશ્વર મહાદેવનું મંદિર. અત્યારે આપણે છે ને ટેકરામાંથી આવી ગયા. નજારો દેખાડો જુઓ. અમે છે ને આવેલ છે મેરડીમાંનું મંદિર અમારા ગામમાં છે ને. તો આ બાજુ છે ને, આ બાજુ અમારું ગામ આવેલું છે ને આ બાજુ છે ને અમારો માનો ઓરડો છે. ના છે ને મસ્ત મસ્ત આવી છે ને ફોટોશૂટ થાય એવું છે, મસ્ત મસ્ત લોકેશન છે, બહુ મજા આવે એવું છે. ફોટોશૂટ ચાલુ છે તો ફોટોશૂટ જ ત્યાં આવે એટલે ફોટા પાડો ફોટા પાડો એમ જ થાય. કા ભાઈ?
કેટલા ફોટો પાડવા થાય એમ?
એલો એક ફોટો પાડ્યો.
family અત્યારે આપણે છે ને બે પછી ઘરે, અત્યારે આપણે ઘરે આવે તો મારા બા છે ને મોળવા મળે છે દૂધી. અત્યારે મારા બા છે ને દૂધ મોળવા મળ્યા છે, કાલજી લેવા કે બકાલું. આ જો.
હા હો ભાઈ, દૂધી મોળો.
દૂધી મોળવા મળ્યા એમને.
તો.
હા, શાક તો બનાવવું પડશે કોની?
હા.
તો અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને દૂધી નું શાક ખાવાનું છે આદર ચોમાસામાં દૂધીનું શાક તો ખાવું જ પડે. family અત્યારે પડી ગઈ છે હાજ ને અત્યારે છે ને મારા બા સોપા મીડા છે ને સીબડા સોપા મીડા, સીબડા બકાલું ને એવું છે ને સોપા મીડા છે. જો આમાં છે ને સોપાનું કામકાજ ચાલુ કરી નાખ્યું. તો છે ને સોપા મીડા છે બકાલું. તો આજનો વીડિયો કંઈક આપણો અહીં સુધી. તો આશા રાખું તમને વીડિયો પસંદ આવ્યો. જો વીડિયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નવા આવી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓલું કાશે?